બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ બારમાં અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ આવ્યું છે. વાત્સલ્ય વિદ્યાલય સુમિત્રાબા ઇંગ્લિશ મીડિયમ આખા બારડોલી કેન્દ્રમાં પ્રથમ રહ્યું. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ બારમાં અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ આવ્યું છે. વાત્સલ્ય વિદ્યાલય સુમિત્રાબા ઇંગ્લિશ મીડિયમ આખા બારડોલી કેન્દ્રમાં પ્રથમ રહ્યું છે. શાહ અવિકા મનીષકુમાર ત્રાણું પોઈન્ટ છત્રીસ પર્સન્ટાઇલ, ચૌધરી મિત રણજીતભાઈ બાણું પોઈન્ટ આઠ પર્સન્ટાઇલ તેમજ શાહ અવધિ ડુંગર ચંદન એકાણું પોઈન્ટ પચાસ પર્સન્ટાઇલ સાથે શાળાના અંગ્રેજી માધ્યમના પાંચ વિદ્યાર્થી એ ટુ ગ્રેડમાં પણ સામેલ થયા છે. વર્ષ દરમિયાન અથાગ પ્રયાસ કરતા વિદ્યાર્થીઓને સમગ્ર ટ્રસ્ટ મંડળ અને વાત્સલ્ય વિદ્યાલય પરિવાર વતી સૌ વિદ્યાર્થીઓ, સ્ટાફ, આચાર્યશ્રીઓને પુષ્પગુચ્છ વડે બહુમાન કરી મીઠાઈ ખવડાવી અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. Prashant Patel, A B forty eight News, Bardoli.